Karjan નગરપાલિકા વોર્ડ નંબર છનો બુથ નંબર ચારનું મશીન ખોટકાતા ઉમેદવાર દ્વારા ફરી voting ની માંગ. કરજણ નગરપાલિકાની ચૂંટણીનું મતદાન યોજાઈ રહ્યું છે, ત્યારે વોર્ડ નંબર છના મતદાન મથક ચારમાં મશીન ખોટકાતા ઉમેદવાર જયેશ પટેલ દ્વારા બુથ ઉપર ફરીથી voting ની માગણી કરવામાં આવી છે.
ઉમેદવાર?
ભારતીય જનતા પાર્ટીમાં.
અચ્છા, ભાજપના ઉમેદવાર.
હા, મને વારંવાર બહાર કીધું કે ભાઈ, તમારા નંબર બે નંબરનું બટન છે તમારું, એ પ્રેસ થતું નથી, એમાં વોટ આપી શકાતો નથી.
શું થયું છે evm માં?
મેં વારંવાર અધિકારીને રજૂઆત કરી કે ભાઈ, આ બટન દબાતું નથી, ત્યારે કે એમણે મને એવી રજૂઆત કરી કે ભાઈ, એ લોકો બરાબર દબાવતા નહીં, આમ હશે. બે લોકોએ કોઈ પગલાં લીધા નહીં, ચેક કર્યું નહીં. પણ વારંવાર આ રજૂઆત આવવા છતાં અત્યારે અમે ખુદ જાતે અમે ઉમેદવારો આવ્યા અને એમની હાજરીમાં એમની પાસે દબાવ્યું તો એમનાથી પણ બે નંબરનું બટન પ્રેસ થતું ન હતું. પછી એમના બીજા અધિકારીએ જોરથી દબાવ્યું, બીજી વાર, ત્રીજી વાર તો દબાવ્યું. ત્યાર પછી અમને ફરી બી અમે બટન દબાવવા બીજા વોટર ચાલુ આપવા voting કરે ચાલુ કરાવ્યું તો પણ આના પ્રશ્ન ઊભો થાય છે. એટલે બે નંબરનું બટન પ્રેસ થતું જ નથી.
હા.
એટલે આ જેટલું કંઈ voting થયું એમાં મને બે નંબરમાં જે વોટ મળ્યા નથી અને મને નુકસાન થયેલ છે. તો મારી માગણી છે કે ફરીથી આ બૂથનું voting ફરીથી મતદાન કરવું જોઈએ.
અચ્છા, તો રીકાઉન્ટિંગની પણ.